તો મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરી છે. સુરતથી સમાચાર મળી રહ્યા છે, જ્યાં કોળી સમાજના સમારોહમાં હીરા સોલંકીની ધારદાર વાણી સામે આવી છે. હીરા સોલંકી ત્યાં બોલી રહ્યા હતા. હીરા સોલંકી એવું કહ્યું કે કોઈનો માર ખાઈને ના આવતા, મારીને આવજો. કોળી સમાજના વિદ્યાર્થી સન્માન સમારોહમાં હીરા સોલંકીનું આ સૂચક નિવેદન. પહેલા કોઈ ઓવરટેક કરી હાથ બતાવે તો અમે મારતા હતા. કોઈના પર અન્યાય નથી કરવો, પણ અન્યાય સહન પણ નથી કરતા. કોઈ અન્યાય સામે અવાજ ઉઠાવે તો એની પડખે રહેજો. આ પ્રકારના નિવેદનો હીરા સોલંકી આપતા ચર્ચાનો વિષય બન્યા છે.
ખાલી ઓવરટેકમાં કોઈ આમ હાથ દેખાડતું ને તો વાહન ફરીને મારતા અમે. આ આવી સ્થિતિ અમારી હતી. અને હજુ પણ કહું છું, ધ્યાનમાં રાખજો, કોઈનો માર ખાઈને નહીં આવતા, મારીને આવજો મિત્રો. આપણે કોઈના પર અન્યાય નથી કરવો, પણ અન્યાય સહન નહીં કરતા. આ બહુ કડવું સત્ય છે આપણા સમાજમાં. આ જયારે યુવાનો એટલા ભેગા થયા છે ને, કેવા આવ્યા છે અમે કે જાગજો, એક થાજો. અને જયારે કોઈ એક સમાજ આપણા સમાજ પર કોઈ અન્યાય કરે ત્યારે એનો સાથ આપજો મિત્રો. બીજું કઈ ન કરી શકો તો ઠીક છે, પણ એના પડખે ઉભા રહીને કહેજો કે હાકલ આપજો કે મૂંઝાતો નહીં, અમે બેઠા છે, આટલું કેવા જાજો એના ભાઈ મિત્રો.
તો આજ મુદ્દે ન્યૂઝરૂમથી મારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, વિદ્યાર્થી સમારોહ યોજાયો હતો અને એમાં હીરા સોલંકીનો ખૂબ સૂચક નિવેદન કે માર ખાઈને નહીં, મારીને આવજો.
ચોક્કસ, જેને કહી શકાય કે હમણાં કોળી સમાજના સંગઠનને લઈને વિદ્યાર્થી સન્માન સમારોહ લગભગ અનેક નગરોમાં યોજાઈ રહ્યા છે અને એમાં સુરતમાં જે હતું ત્યારે રાજ્યમંત્રી પુરુષોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી રાજુલા જાફરાબાદના ભાજપના ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા. તેમનું નિવેદન ખાસ એ હતું કે આપણે કોઈ અન્યાય થાય તો એક થજો, એ વાત બરાબર છે. પણ એમણે જ્યારે એ કહ્યું કે કોઈ એ વિદ્યાર્થીનો સમૂહ હતો એટલે યુવા વર્ગ હતો, એને સંગઠિત થવાની જ હાકલ હતી, પણ એમાં એમણે કીધું કોઈનો માર ખાઈને ના આવતા. એમણે ભૂતકાળની પણ વાત કરી કે કોઈ ઓવરટેક કરે તો અમે સીધા એમને મારતા. પણ ટૂંકમાં જે મારવાવાળી વાત છે એમણે એનો ઉલ્લેખ કરીને એવું કીધું કે કોઈનો માર ખાઈને ના આવતા, પણ એમણે કીધું કે આપણે કોઈ અન્યાય કરે તો જ એની સામે સાથે રહેવાનું છે, સંગઠિત થવાનું છે. પણ સૂચક નિવેદન મારવાળી જે વાત છે એ અહીં શીખ આપતા હોય ધારાસભ્ય યુવાનોને અને વિદ્યાર્થીઓને એવું લાગી રહ્યું છે. કારણ કે મહત્વની વાત એ છે, કોળી સમાજના તેજસ્વી તાલ્લાઓનું સન્માન હતું.
પુરુષોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી બંને હતા. હીરાભાઈ સોલંકી એ જે પોતાના જે વક્તવ્યમાં ખાસ ઉલ્લેખ એ કર્યો કે આપણે કોઈને નડતા પણ નથી, પણ આપણે કોઈ અન્યાય કરે તો આપણે એમની સામે લડવાનું પણ છે. એટલે આ બધા સૂચક એમના નિવેદનો છે જે ગુજરાતના રાજકારણમાં, સામાજિક કારણમાં અને સમાજકારણમાં એક ચર્ચાનો વિષય બન્યો છે. હીરાભાઈ આપણી સાથે જોડાયા છે. હીરાભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. જી હીરાભાઈ, સુરતમાં જે સન્માન સમારોહ હતો, આપનું નિવેદન જે વક્તવ્ય છે એ બહુ ચર્ચામાં પણ આવ્યું છે.
આભાર.
ખાસ કરીને આપણે કીધું માર ખાઈને ન આવતા, માર મારીને આવજો, આ શું કહે છે, આ શું કહેવા માંગતો?
આપણું એવું છે કે ભાઈ ઘણી ઠેકાણે લોકો રણઝેડતા હોય અમારા સમાજને અને ખોટી રીતે હેરાન કરતા હોય, પરેશાન કરતા હોય, તો કે હવે એ જમાનો વયો કે ભાઈ આ મારવા તૂટવા બિચારા ગરીબ માણસોને હેરાન કરતા હોય લુખા તત્વો, તો કે એવું તો ચલાવી જ ન લેવાય ને. એમાં તો પછી માર થોડી ખાવાના હોય, તો પછી જૈસે કો તૈસા, એવું છે ને.
એમ નહીં હીરાભાઈ, અત્યારે એવું થાય જ ખરું? 30 વર્ષથી આપનું ભાજપનું શાસન છે, આપ લોકપ્રતિનિધિ છો, સમાજ પણ ઘણી રીતે આગળ વધી રહ્યો છે, સંગઠિત નહીં થતો હોય એને માટે કદાચ બોલ્યા હોય, પણ આવું થાય છે? આમ મારવું પડે એવી સ્થિતિ?
હા, ઘણી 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 ઠેકાણે ક્યારેક ક્યારેક રણઝેડતા હોય લુખા તત્વો અમુક ઠેકાણે, ક્યારેક ક્યારેક એવું બનતું હોય ત્યારે આવી રીતે તો થોડીક માર ખાઈને આવવાનો હોય, સમજ્યા?
અચ્છા, પછી કે ભૂતકાળની તમે જે વાત કરો છો ઓવરટેક કરતા, એ શું આમ છે હીરાભાઈ આપનું એ ભૂતકાળવાળી વાત?
હા, ત્યારે લોહી ગરમ હતું ભાઈ, સમય સમય કામ કરતું હોય, હવે ઠંડુ થઈ ગયું એવું હોય ને ત્યારે કરતા ને એવું થતું ભાઈ અમારા સાથે એવું કોઈ આમ આમ ક્યારેક ક્યારેક આમ કોઈ ગાળ દઈ દેતું હોય તો ત્યારે થતું એવું બધું ભાઈ.
પણ આ શીખ એટલે હજી ટૂંકમાં તમે કહો છો કે આવું માર, હા, પણ હીરાભાઈ આ જે શીખ છે એ વિદ્યાર્થી યુવા વર્ગને તમે આપી છે, માર ખાઈને ના આવતા. ઘણીવાર શિક્ષકો કે
પણ માર થોડી ખવાય ભાઈ, માર ખવાતો જ નથી ભાઈ.
ઓકે ઓકે, એટલે આવા બનાવો બને છે.
માર તો ખવાય જ નહીં ને. શું કામ મારે આપણે રંજણો, આપણે કોઈને અન્યાય નથી કરવો, વાતને સમજ્યા કે નહીં?
હા, બસ બસ,
પણ આપણા પર અન્યાય સહન થોડી કરવાનું હોય કઈ, આપણા પર અન્યાય કરતો તો સહન થોડી કરવાનું હોય.
બરાબર.
તો એ જે ભાષા જે સમજે ને એ ભાષા પર જ સમજાવવાનું હોય એને.
બીજું હીરાભાઈ, સંગઠિત, ઓકે, એટલે માર ખાઈને નહીં આવવાનું, અન્યાય સામે લડવાનું છે અને સંગઠિત થવાનું છે.
લડવાનું, અન્યાય સામે હંમેશા લડવાનું ભાઈ.
અચ્છા, અને બીજું એક, તમે આ વારંવાર સંગઠનનું, કારણ કે 38%નું આપણી જનસંખ્યા છે, વારંવાર સંગઠિત કરવાનું કહેવું પડે છે, તો શું
સમાજમાં હજુ શિક્ષણ છે નહીં, શિક્ષિત છે નહીં. અને આ પ્રોગ્રામ જે હતો એ નોટબુક વિતરણનો કાર્યક્રમ હતો અને વિના મૂલ્યે નોટબુક અમે વિતરણ છે.
જી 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 જી
કોળી સેનાના પ્રમુખ તરીકે અમે અમારા ગુજરાતનો કોળી સેનાનો પ્રમુખ પણ છું, એટલે એના અનુસંધાને આ વાત થઈ હતી મારા ભાઈ.
જી,
અને આ કાર્યક્રમ હતો એટલે લોકોને સંગઠિત રહેવા માટેની વાત કરી હતી આ બાબતે.
ચોક્કસ. એક અંતિમ પ્રશ્ન ફરીથી પૂછી લઉં છું કે આપ આપના નિવેદનને અડીને ગયો છો કે ભાઈ અન્યાય થતો હોય તો માર ખાઈને ના આવતા,
અન્યાય ક્યારેય સહન નહીં કરવાનો,
ઓકે, અને માર ખાઈને જ આવવાનું.
કોઈ પણ હોય.
કે માર નહીં ખાવાનો,
માર નહીં, અન્યાય છે ને મારવાનું, માર ખાવાનું જ નહીં.
માર ખાવાનો નહીં. યસ, બરાબર બરાબર,
હા, માર ખાવાનું જ નહીં ભાઈ, કોઈને અધિકાર નથી માર ખાવાનો.
ચોક્કસ ચોક્કસ.
ઓકે.
ભલે, આભાર Gujarat First સાથે જોડાયા બદલ. તો હીરાભાઈ સોલંકી માનસી આપણી સાથે જે જોડાયા હતા એ કહે છે કે અન્યાય થાય તો માર ખાવાનો જ નહીં, મારીને આવવાનું. આ એમણે ભૂતકાળની પણ વાત કરી કે ત્યારે હતા ત્યારે ઓવરટેક વાળી વાત છે એ પણ ઉલ્લેખ કર્યો છે. પણ એણે આપણે કીધું કે 30 વર્ષથી ભાજપનું શાસન છે, લોકપ્રતિનિધિ તમે છો, તેમ છતાં એમનું કહેવાનું છે કે આ નિવેદન બહુ જરૂરી છે. કેટલાક બનાવો બને છે કે સમાજમાં અન્યાય થતો હોય, કોઈને કોઈ કંઈ કહી જાય, રંજાડી જાય તો માર ખાઈને નહીં આવવાનો, મારીને આવવાનું. આ શબ્દને અને આ નિવેદનને એ અડગ રીતે વળગી રહ્યા છે. જી.
જી ધર્મેશ, બિલકુલ આપ જોડાયેલા રહેજો.